નીચેની સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવો. અહીં આપણી પાસે પ્રથમ સંખ્યા પાંચ છે. પાંચ એ શૂન્યથી જમણી બાજુ પાંચ એકમના અંતરે આવેલું છે. તે અહીં છે. અહીં આ પાંચ છે. ત્યાર પછીની સંખ્યા એક તૃતીયાંશ છે. એક તૃતીયાંશ શૂન્ય અને એકની વચ્ચે આવેલું છે. તો આપણે શૂન્ય અને એક વચ્ચેની આ જગ્યાને ત્રણ એક સમાન ભાગમાં વિભાજિત કરીએ. અહીં આ એક તૃતીયાંશ, આ બે તૃતીયાંશ અને આ ત્રણ તૃતીયાંશ, જેના બરાબર એક થાય. તો અહીં આ એક તૃતીયાંશ છે, તે શૂન્યથી એક તૃતીયાંશ જેટલું દૂર છે. તે સંખ્યા અહીં આવેલી છે. હું તેને અહીં લખીશ. હવે ત્યાર પછીની સંખ્યા ઋણ એક પોઈન્ટ બે છે. ઋણ એક અહીં છે. આ સંખ્યા ઋણ એક કરતાં પણ વધારે ઋણ છે. તે ઋણ એક તો છે જ, પરંતુ તેના સિવાય વધારાના ઝીરો પોઈન્ટ બે પણ છે. માટે તે સંખ્યા અહીં આવી હશે. માટે અહીં આ ઋણ એક પોઈન્ટ બે છે. ત્યાર પછીની સંખ્યા શૂન્ય છે. શૂન્ય ખૂબ જ સરળ છે. તે સંખ્યારેખા પર અહીં આવેલું છે. સંખ્યારેખા પર શૂન્ય લખવામાં આવ્યું છે અને સંખ્યારેખા પર આ પાંચ પણ લખવામાં આવ્યું છે. હવે ત્યાર પછીની સંખ્યા ઋણ બે પૂર્ણાંક એક ચતુર્થાંશ છે. ઋણ બે અહીં છે. અહીં આ સંખ્યા ઋણ બે કરતાં પણ વધારે ઋણ છે. માટે અહીં આ ઋણ બે અને પછી ઋણ ત્રણ તરફ જતા અહીં આ એક ચતુર્થાંશ, માટે ઋણ બે પૂર્ણાંક એક ચતુર્થાંશ અહીં આવે. ઋણ બે પૂર્ણાંક એક ચતુર્થાંશ. હવે ત્યાર પછીની સંખ્યા ચાર પોઈન્ટ એક છે. અહીં આ ચાર છે અને ત્યાર પછી તેમાં બીજા વધારે એક દશાંશ. તેથી ચાર પોઈન્ટ એક અહીં આવે. તે ચાર અને પાંચની વચ્ચે આવશે. અહીં આ ચાર પોઈન્ટ એક છે. આમ આપણે પૂરું કર્યું.